એમાં જો શિવાંશભાઈ માસા આમાં તો જીભડા કાઢ્યો છો. જવું છે ને શિવાંશ? હા જો ભાઈ આ પડી છે બરોબર. અને જો આપણે આમાંથી એક પોપટું ઉપાડ્યું હતું, પોપટામાં જો કેટલા દાણા છે ને બતાવું તમને ખાલી.
બળતરા વાળા બળતરા કરે.
જો હાલો ફેમિલી, તો સ્વાગત છે નવા વ્લોગમાં. ને આજ તો જવાનું છે અમારે શિવાંશભાઈ ને એના મામાના ઘરે. રસ્તામાં એક મંદિર આવે છે, ત્યાં જવાનું છે પગે લાગવા. જવું છે ને શિવાંશ? હા જો ભાઈ આ પડી છે બરોબર. સારું હાલો તો હવે નીકળી ઘરેથી. મારે સોહાની બેન તો તૈયાર થઈને રખડે છે, અત્યારમાં ખાડા કરે છે હુયો લઈને. એ સોહાની કે બાજુ જવાનું છે? સારું હાલો તો હવે નીકળીએ. તો ફેમિલી તો પગી ગયા છે મંદિરે. અને ખારીવાળી ખોડિયારમાં મંદિર આ છે મેન મંદિર, અહીંયા જઈને હમણાં બતાવું તમને. અને અત્યારે દર્શન એવું કરી મળ્યું છે, બેઠા છીએ.
હમ હમ
અને જો મારે શિવાંશભાઈ છે, સોહાની બેન છે.
ઉતરા થાય.
અમારે શિવાંશભાઈને દમ સીડ્યો છે, દમ. હા શિવાંશ, હા જો આ પડે. હા દમ સીડ્યો, હમ દમ સીડ્યો ભાઈ છે. જો આ પાડી ભાઈ બરોબર.
અને હવે અમારે સુહાની બેન બે ગયા છે પ્રસાદી લેવા. જો લાડવા, પેંડા, ગાંઠિયા. જો પહોંચી ગયા છે મંદિરેથી ઘરે વાળીએ. અને સુહાની બેન તો સીધા ઘરમાં વ્યા ગયા છે. એને માસી ભાઈને લઈ ગઈ છે ત્યાં, એટલે ભાઈ પાસે વહી ગઈ છે ટકા ભાઈ. હવે બપોરા પાણી કરી લઈએ અત્યારે ત્રણ વાગે, પછી વ્યા હું ઘરે ઘડીક વાડી માટો મારશું એમ તો. હારો તો જો બે ગયા છે બપોરા કરવા. બપોરામાં સેવનું શાક, રોટલી, વેફર, છાશ ને અમારે સુહાની બેને લીધા છે દાળ ભાત, લાડવા ને સેવ ને એવું બધું છે. અને અમારે જો એને માસીને નોકરી આપી દીધી છે, ભાઈને હાસવે છે.
દેખોડે.
છે બગલાભાઈ, આ બગલો આ રોજ વાડી આવે. તો અત્યારે વી આવ્યા છે શેણા ઉપાડવા.
એમ રાખ,
તો શેણા વીણવા વી આવ્યા અમારા મેડમ તો.
ગોતવા પડે એમાં શું?
હા, એ હામાં દેખાય જો તડકાના, અહીંયા આપણને દેખાય, એને નથી દેખાતા.
એમાં કઈ કોથળા ન હોય ક્યાંક લે, એમાં કઈ દાણા ન હોય વાતું કરો.
અને આમ જો અમારે સુહાની બેન ને માસી ને બધા આમ વીણે છે. એ તો અડધા પડામાં પૂગી ગયા છે.
જો પેલામાં કેવા દાણા હોય, નીકળ્યો એમ તો સારું નીકળ્યો.
આ બધા શેણા
અમુકમાં હશે દાણા.
દેખડ્યા જો ઓલે આમ લીધી એમ રાખ્યું.
એ તો આમ વહી જાય ઘઉં છે. અને જો આપણે આમાંથી એક પોપટું ઉપાડ્યું હતું, પોપટામાં જો કેટલા દાણા છે ને એ બતાવું તમને ખાલી.
બળતરા વાળા બળતરા કર.
જો જો એક પોપટામાં ચાર દાણા નીકળ્યા છે ને, જો ચાર શેણા છે. જો હવે એક એક પોપટામાં ચાર ચાર દાણા બધામાં આવતા કેવું સારું. જો દસવાની એક પોપટામાં ચાર શેણા નીકળ્યા મારે. જો
આવું તો વેલું તોય બોલો કોણે
છે કેટલા છે? કેટલા છે? ચાર. સારું તો ઘડીક શેણા બેણા થોડાક વીણી લઈને થોડાક ખાઈશું, પછી વ્યાજ આવું ઘરે પાછા. એમાં સુહાની બેને જો ચાલુ જ છે ખાવાના.
થોડા અહીંયા આવ્યા પછી વળે.
એ એકાદો પોપટો ઉપાડવી જો એમાં કંઈક નીકળે તો કેટલા નીકળે જોઈએ હમણાં.
આમાં હશે કે બે ના બે જ લાગે, મોટા ઓલા છે ને બે ત્રણ છે,
ખોલી દો. ને અમારા મેડમ ને એમાં પોપટો લાવ્યા, એમાં કેટલા નીકળ્યા?
ત્રણ.
ખોલી દો. જો એમાં ત્રણ ત્રણ શેણા નીકળ્યા. જો તો તમારે તારી કરતા એક શેણો વધારે આવ્યો.
ક્યાં ગોઠવીને
હવે આમાં
હે
અહીંયા
બે,
ને હાલો આમાં બે.
હવે ખરે
આમાં બે.
તો બધા બબે ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ નીકળે છે, પણ આપણો રેકોર્ડ હજી કોઈ તોડ્યો નથી.
બગાડી નહીં ને.
બરોબર, આપણે એક શેણા એક પોપટામાં ચાર શેણા નીકળ્યા છે.
તમારે તમારે હાહરા ઘર રહ્યું ને
હા, રન વાળી છે, સમયને એટલું તો માન રહેવું જોઈએ ને એમ.
જબરું
તો મજા શિવાનભાઈ માસા આમાં તો જીબડા કાઢે છે, એને માસાર વાતો કરે છે.
વાતું કરવા માંડ્યો.
હે જબડી કાઢે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
ઢસા આવજો એમ કે, ઢસા આવજો એમ કે, કાદો એમ કેશો ને બેટા? હે હા, જો આવજો ઢસા આટો મારવા એમ. હા હારો, હાલો તો વ્યા જાય ઘરે હવે.